તો ફાઇનલી દુકાન બંધ કરીને પછી ગયો પેટ્રોલ પુરાવા, પછી ગયો પનીર લેવા. પનીર એક જગ્યાએ ના મળ્યું, પછી બીજી દુકાને, પછી વળી ટ્રેનમાં ગયા છે દવા લેવા. મજા આવે, પહેલી વાર જોઈ શકો છો.
પપ્પા, 5000 રૂપિયા કરાટે.
તો હલો ગાઈસ, તો હે ને અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ હે અને હમણાં હે ને એન્ટ્રી પડી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ નવા બ્લોકમાં પાછા વળી અને આજે આવી ગયા છીએ આપણે બહુ વહેલા એમ. તો જોઈ શકો છો, હજી મહેમાન આવ્યા નથી, મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે. અને સૂર્ય દાદા જુઓ તમે, એકદમ આમ જો ક્લિયર છે ને, છે એકદમ એમ. શિયાળામાં જ આવો નજારો જોવા મળે તમને. અને
अच्छा, हमको सिखा रिया है।
સામે ચાંદા મામા દેખાતા હોય પણ એ નહીં અત્યારે, કેમ કે વાદળ એકદમ પેલું ઠંડીનું મોસમ ચાલુ છે ને, અને ઠંડી ફૂલ છે, પવન આવે ઠંડો ઠંડો. શું કેવું? હા, એ બોલો. ચલો, ત્યારે એ લોકો નાસ્તો કરશે અને આપણે હે ને ચા પીને નીકળીએ દુકાને. ફાઇનલી ચા નાસ્તો આવી ગયો છે. તો ચા છે અને નાસ્તામાં હે ને આ બાજરીના ખાખરા છે, બાજરીનો લોટ તો આવે ને, આ બાજરીના લોટના ખાખરા. ચલો ટેસ્ટ કરીએ. મજા આવે. આમ રોટલા જેવું અથાણું ને એવું બધું મિક્સ કર્યું હોય ને, મસાલો ચાટ એવો બધું, મજા આવે, ટેસ્ટી છે. ચલો ત્યારે ચા નાસ્તો કરી લઈએ.
सही बात है।
તો હલો ગાઈસ, તો મંડપ જોઈ શકો છો. તો કાલે હે ને અહીંયા દાંડિયા રાસ ને ગરબા ને એવું બધું હતું અને આજે પણ છે. એટલે કે આટલા ઇલાકામાં, જે આ ઇલાકો છે એ ઇલાકામાં જેને લગ્ન હોય તો આની અંદર દાંડિયા રાસ ને બધું આયોજન કરે છે. એટલે જગ્યા સમાજવાળાની, એટલે પ્રાઇવેટ છે, પણ આપણાને કોઈ બીને આપે, એન્જોય કરો. ચલો ત્યારે મળીએ દુકાને. તો ધ્રુવભાઈ હે ને આવી ગયા સ્કૂલેથી. જરીક ફોન કરી પૂછીએ, કંઈ લેવાનું હોય તો ધક્કો ના થાય. અહીંયા ત્રીજો માળ ચડવાનો હોય, બરાબર? ત્યારે કહે નહીં, પછી ઘર જઈએ ને એટલે કે આ લેવાનું છે. એટલે આપણે એમને ફોન મારી પૂછી લઈએ.
તો ફાઇનલી દુકાન બંધ કરીને પછી ગયો પેટ્રોલ પુરાવા, પછી ગયો પનીર લેવા. પનીર એક જગ્યાએ ના મળ્યું, પછી બીજી દુકાને, પછી વળી છાશ લીધી બીજી દુકાને. બધું એવું એવું ગબડગોટો હોય તે થઈ ગયો
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ગબડગોટો. એટલે રસોઈ થઈ ગઈ તૈયાર. તો બતાવીએ તમને શું શું બનાવ્યું આજે. તો ખાવાનું બતાવો, પણ ખાવામાં હજી બનવાની વાર છે ભાઈ, હજી તો બને છે. बन रही है पनीर की सब्जी और छाछ में लाया था वो मसाला छाछ। વાહ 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 વાહ. તો ભાઈ બને છે રહ્યું, બની જાય એટલે આપણાને સેવ કરશે, એટલે આપણે જમી લઈએ. ગાય, તો જમવાનું તૈયાર છે. તો પનીરનું શાક છે, પાલક પનીર, રોટલી, ભાત, ડુંગળી અને છાશ. ચલો ત્યારે મસ્ત મજાનું બપોરે જમી લઈએ. મેડમ નીચે ખાય છે ત્યાં, એમને ઉપર નહીં ફાવતું. તો ફાઇનલી જમી લીધું મસ્ત મજાનું પનીરનું શાક, બાપ એકદમ બેસ્ટ, હોટલ જેવું લાગ્યું, મજા આવી ગઈ. એ આખો વાટકો ખાલી, ટેસ્ટ હતો, મજા આવી ગઈ. અને
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
છાશ. ચલો ત્યારે કરીએ આરામ. मैं दोपहर को आराम कर रहा था और ये ना क्या आवाज આવે છે. તો ભાઈ લગ્નની તૈયારી કરે છે રહ્યા, એટલે પોહલી ભરાવે. પોહલી રૂપિયા ભરેલી પોહલી હતી. એ પોહલી જે ભરાવે એના સંબંધી જ હોય છે અને એ લઈ જાય ઘરે ઘરે એને વધાવે, વધાવી અને એ પૈસા રાખે છોકરીના મા બાપ અને વાપરે. કૃપાલીબેને પ્રાઇવેટ રિક્ષા કરી નાખી છે, તો એકલા જ આવે ને એકલા જ જાય. સવારે એકલા ગયા હતા અને અત્યારે એકલા.
પ્રાઇવેટ રિક્ષા.
હવે ધ્રુવભાઈ ઉપડ્યા છે દવા લેવા, એ ને એની મમ્મી જાય છે. તો આપણે ફોન મજા છે. અને આ તો આવતા હોય જો તો કૂતરાને છે, કૂતરા જોડે જ વટતી હોય. જો તમે આગળનો વિડીયો બતાવું ને તો એ એવો જ છે. જો
વિડીયો
ફરી ફરી જો આગળનો વિડીયોમાં એવી જ મસ્તી કરતી હોય કૂતરા જોડે. જો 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 છે. એક બચકું ભલે હે ને, દવાખાને ઇન્જેક્શન લેવા જવા પડશે.
કા હું તારે એ હેડો ડીમાર્ટે થેલો લેવાનો.
એકને પિક્ચર જોવા જાઓ, એકને ડીમાર્ટમાં જાઓ, એકને દવા લેવા જાઓ.
પપ્પા, મારે નવો થેલો લેવાનો છે, ફાટી ગયો નીચે ઈ.
હમણાં છે ને પૈસા ભર્યા આપણે
તેના તેના તેના
200 રૂપિયા
કરાટાના.
કરાટાના મેં ચા ભર્યા છે.
કરાટાના ભરાયા, પછી બીજા છે ને ભરાયા. હું બધા ભાગ લઈ
કરાટાના શું કરો?
અરે, ભૂલથી જતી રહી હતી તો મેં એમ કે હવે ફરજિયાત ભરવા.
તો ફરજિયાત એવું કેવું ફરજિયાત હોય?
ભૂલથી જતી રહી.
લે તું જા ઉપર અને તું જા, હું એટલે અહીંયા ટ્રાફિક, અહીંયા ઘરનો કકરાટ અહીંયા નહીં લાવવાનો દુકાને.
અને પછી ડીમાર્ટે ચાલીએ.
ના ભાઈ, દુકાન અમારી છે.
રેડી લાઈન ડીમાર્ટે. પપ્પા, બોલો.
એમાં ગયા હે દવા લેવા.
લાવો લાવો ના.
મજા આવે, પહેલી વાર જોઈ શકો છો.
પપ્પા, પપ્પા, 5000 રૂપિયા કરાટે.
હવે કરાટા રીતા ના મારેલી બધું ત્યાં ત્રાસ છે તારો. જ્યાં પડી કુલીએ મસ્ત મજા જાણ ખાઈએ થોડું.
કરાટે 5000 રૂપિયા આપો કરાટે.
5000 જોયા કોઈ દાડો? હે વરી
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
અને કૃપાલીબેન જાય છે પડીકા લેવા. જો તો આજ જાય.
10 રૂપિયા.
ઓકે, જાઓ જલ્દી. આ બાજુ ગઈ અને ઓલા બાજુ ગયા. તો હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને હવે આપણે આવી ગયા છીએ તો ઘરે. તો હું તમને હે ને આ નજારો દેખાડતો તો જોઈ લો. હે અહીંયા આજે કાલે ગરબા હતા, આજે ગરબા છે અને આપણે જવાનું હોય પણ હું નહીં જાતો,
ધિક્કાર है हम पर।
કેમ કે હમણાં ચાલુ થશે એટલે 11 વાગે થઈ જાય બંધ, એટલે અવાજ ફૂલ આવશે એટલે આપણે કરી દઈએ દરવાજો બંધ. બરોબર છે. તો આપણે થોડુંક મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ખાઈ લઈએ. શું બનાવ્યું છે ખાવામાં?
ખીચડી કઢી.
કઢી ખીચડી. ઓકે, તો ચલો કઢી ખીચડી ખાઈ લઈએ મસ્ત મજાની અને કરીએ આરામ. અને આપણે હે ને એક્સરસાઇઝ ચાલે છે. શું ચાલે છે? એક્સરસાઇઝ જોઈ શકો છો. સાયકલ ચલાવીએ છે, સાયકલ ચલાવીએ અને આ લોકોના વીડિયો બી જોઈએ.